હલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. Welcome to a new vlog. અને આ કેટલા હવે યાર, આ વિડીયોમાં ડિસ્ટર્બ કરે, ઇગ્નોર this, because હવે કેવું છે ખબર કે હવે કોલેજ પૂરી થઈ ગઈ યાર. કોલેજ ચાલુ હતી ત્યારે એમ લાગે કે વહેલી પૂરી થઈ તો સારું યાર, 3 વર્ષ થોડા ઓછા થાય એમાં. હવે પૂરી થઈ ગઈ તો પાછું એવું કે ભાઈ આના કરતાં હોત ને હજી ચાલુ કન્ટિન્યુ આવું જોઈએ. આમાં સ્કૂલમાં જ્યારે આપણે કહેવાય ને કે હતા ત્યારે એમ કે ભાઈ હાલો ને સ્કૂલ જેલ જેવું લાગે, બટ જેલ નહીં, જન્નત. એટલે કે હજી અત્યારના બધા જાતા હોય ને સ્કૂલમાં, એને એમ જ કે એટલું જ કહેવાનું કે કહેવાય ને કે અત્યારે તમારી પાસે મોકો છે, પછી ત્યાંથી પૂરું થઈ જાય ને જ્યારે બહાર નીકળશો ત્યારે પછી એમ થાય કે કેટલું school life is the best life. હાલો એ તો મૂકીએ. બાકી આજે કેમ છો બધા? આયો બધા મજામાં જ છે. અને વિડીયોમાં યાર એટલા સબસ્ક્રાઈબર છે આપણે, બટ વ્યૂ એટલા કેમ નથી આવતા? આઈ એમ કન્ફ્યુઝ. કેમ કે જેટલા છે એ પ્રમાણે તો આવવા જોઈએ ને, તો થોડીક આપણે મજા આવે, મોટિવેટ મળે, મોટિવેશન અંદરથી વીડિયો બનાવવાની ઉત્સુકતા જાગે. કોઈ નહીં, શેર કરજો, બીજું તો શું હોય. બાકી હવે એક આપણો પ્લાન હાલે એ અત્યારે કહેવા નથી થતો, બટ થોડાક ટાઈમમાં ખબર પડી જાય. આપણે એનો વીડિયો બનાવીશું એટલે જોઈ જાઓ. અને હાલો બી કન્ટિન્યુ રહેજો, બરોબર. અત્યારે કંઈક 10 થયા, 9-10, અને આપણે વિડીયોમાં કન્ટિન્યુ થયા આપણા અને તમારા બધાય. ગાઈસ, ઉદલા બે શબ્દ બોલો. હવે આપણે થોડાક ટાઈમ હે ભાઈ જુનાગઢમાં.
અમે આવ્યા છે જિલ્લા પંચાયત.
યા
અમે હવે જાશું મધુરમ ચોમા.
એ કે અમે આવ્યા જિલ્લા એમ નહીં, હવે એક મહિનો રહેવાનો છે બરોબર અમારે ત્યાં જુનાગઢમાં, પછી તારે હજી છે ભણવાનું. આ ભાઈને જીએનએમ નું કહેતો હું કે જીએનએમ બે ભેગા કરીએ ત્યારે માયનો નહીં, પછી હું બીસીએમાં એટલે વયો ગયો અને પછી આ ભાઈ જીએનએમમાં આવ્યો. અત્યારે બે ભેગા ન કરતો.
હું બીસીએ કરી લઉં, બીસીએ મને ફાવ્યું નહીં. જીએનએમ જુનાગઢ. હવે
આઈ નો અત્યારે આવી ગયો તો માનો બે ભેગા
જશું અમે વર્કઆઉટ કરવા ઘરે ઘરે.
વર્કઆઉટ, because અત્યારે વર્કઆઉટનો ટાઈમ છે એટલે કે વર્કઆઉટ કરવા જશું કે જશું જશું કે 100% મહિનો દી રહેવાનું છે એમ કહું તને બે શબ્દ.
મહિનો દી તો આપણે મને કાપી.
હા હા યાર, ઓહો એ સાહેબ, કાના સાહેબ નીકળ્યા.
ઈ જ હતા ને.
હા, એના એવું જવાનું હતું યાર, એને તો 6 વગાડી દીધા યાર.
સાહેબે જો ઓલું ખોટી ઓલી કરી નાખી કે મારે મોડે જવું ને એમ કરીને જો અત્યારે નીકળ્યા.
6 વગાડી દીધા, 5 વાગ્યાની વાત.
હા, એટલે હું શું કહેતો કે હા, એક મહિનો છે, પછી તારે અહીં રહેવાનું છે, એટલે આપણે હે ને અશુભ બ્લોગ બનાવી નાખવાના થાય મહિનો દી લગી, બરોબર?
મહિનો તો ફૂલ બ્લોક લક્ષ્મી પેલેસ,
મેમરી સેવ કરી લેવાની થાય. લક્ષ્મી પેલેસ ક્રોમા, પછી રાજલક્ષ્મી પેલેસ, એટલે એ બધું ગણાય. અને જિલ્લા પંચાયત
જિલ્લા પંચાયત બતાવ.
ત્યાં વનીમાં હવે આપણા ચેરમેન યા આપ ત્યાં વિડીયો નથી બનાવ્યો.
તડકો.
તડકો છે એક નંબર, મજા આવી. હાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. હાલો ગાઈસ, આ પાછળ બિલ્ડિંગ દેખાય ને, મેં બિલ્ડિંગ આખી લીધી મેં. જો યા તારે એમાં લઈ લેવું, એક પ્લેટ લઈ લે.
હા, નવી.
ઉજલા એપાર્ટમેન્ટમાં લેવાય કે ઉમાં નોર્મલ?
હા, બનાવવાય.
આમાં પુલિયાની હેઠે જો અહીં બનાવવા પાછળ હે ને
પાણી આવે એટલે પાણી ઘટે.
પાણી આવે એમ જો યાદ લેવાય, એટલે પાણી આવે એટલે લેતા જ જાય ડાયરેક્ટ કે આપણે.
ડાયરેક્ટ ટ્રાન્સફર.
હા, એટલે ફરાઈ જાય બધે નદીમાં કે બને. એટલે પાછળ હે ને બિલ્ડિંગ. લા કોઈ નો લેતા એપાર્ટમેન્ટમાં, એપાર્ટમેન્ટમાં નો લેવાય હવે ભલામણા.
અહીંયા બતા, અહીંયા બતા, જો અંદર પાણી.
શું છે
હા, એટલું કર, એટલું દેખાય ચોખ્ખું.
દેખાય?
હવે દેખાય.
વાંધો નહીં ભાઈ. એ ઈવા ક્યાં કરે? રસ્તા પર થૂકવા આવ્યો? હે
હમણાં આવું ચક્કર મારી એવું અહીંયા બધીને બતાવજો પબ્લિક.
હા જો ગાઈસ, આ ઉજલા અહીંયા એવું લાગે વોલપેપર ન હોય જાણે ચોંટાડ્યું હોય, આ સ્ટ્રક્ચર ને એવું. અને તું અત્યારે વોલપેપર જ લાગે જો, બ્લેક બ્લેક દેખાય બધું. WhatsApp bro, એપાર્ટમેન્ટમાં કોઈ મકાન ન લેવાય લા, એમાં પડ્યા તો ક્યાંય ના નો રહ્યા. જો પડ્યા તો ઉડલા, એક ચોખ્ખી વાત કે જો હેઠું ઉતરવાનો મોકો ન મળે એટલે મર્યા. એટલે હું તો એમ કહું તને, સમજો. હાલો રખડવા જાય, પછી એક મહિનો છે, હાલ વયો જાઉં, અહીં બેઠો. એ ઉડલા, એ વાઈન કરીને બેહી જાય. એ ભાઈ ભડવાઈ કરે કોને, વાંધો નહીં.
મસાલો નાખ. કયું ગામ છે એલા?
ગાઈસ અમે જો ફરતા ફરતા હે ને ક્યાં પૂગી ગયા I don't know, but હવે હે ને અમે નક્કી કર્યું કે આજ મધુરમની બધી ગલી ફરફરી નાખી. એટલે અહીંથી થોડું જવાય ઉડલા કે જવાય?
ક્યાંક તો નીકળ્યા તો જવા દે.
અહીંથી જવાય જા,
અહીંથી જ બચ્ચા પાલટીનું પૂછીએ આપણે.
હાલ પૂછી લઈએ.
હાલો ભાઈ, કયું ગામ છે? કયું ગામ છે? હા, બ્લોગ અહીંયા ભાઈ, બ્લોગ છે મારો. આવો ભાઈ, બે શબ્દ બોલો તમે. અમારે ભાઈ karan vlogs છે, karan vlogs. હાલો, karan vlog, karan YouTube વાપરો ને, ફોલો કરી લીધો. Ready, follow karan vlog.
ભાઈ બેઠો શું કહ્યું?
બહાર આવી
હા, એને ઘડી ઊભું તું યાર કરણ યાર. હે, એને યાર થોડુંક બોલે તો તારે મજા આવે, એને મજા આવે.
બાય જતી આમાં નક્કી આ ને ક્યાંથી જવાય જા,
ઓ વાહ, તો ક્યાંક તો નીકળે, જવા જ દે આપણે.
ક્યાંથી જવાય જા,
હા, નો દોઢ નો અહીંથી જવા દે, વાંચી જવા દે.
નથી જવાય તો ના ભાઈ.
આ થોડોક વિડીયો રોકી દઉં છું ભાઈ.
આ તો રસ્તો આ કે પડે જા હોય ગયા.
વાહ દાદા, દાદા મધુરમ છે ને એ બંગલા અહીંયા લેવું હોય ઘર તો લઈ શકો.
આ ક્યાં?
ખાલી ખાલી 32 લાખ સ્ટાર્ટિંગ.
હા, એમ અમે કઈ જો નીકળી ગયા ખાલી. એટલે આ તો પાસે ને પૂગ્યો એટલે
આ જો એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ 32 33.
હા, એક મેન ગેટ. હા જ ગાઈસ, હાલો અમે ક્યાંથી ક્યાં નીકળ્યા છીએ રે. બટ આજે કહેવાય ને કે ઓલું આપણું મેન મોટી હતું છે ને, એટલે બતાવવાની બધી એરિયા બતાવવાનો. બટ એરિયામાં તો અમે ભૂલા પડ્યા, તમને કાં બતાવીશું. જો પૂગી ગયા પાછા ફાઇનલી રસ્તા ઉપર. હો હાલો બંધ કરી દે કરી.
રોદા તો જોઈએ બહુ.
અરે રોજ આવેલો યાર, વાત જ જવા દે યાર. આ એવું
હા, હવે ફોટો પાડવા દીધો.
હા,
સોસાયટી ગોકુલધામ
ગોકુલધામ સોસાયટી પાવડર કરી લીધી.
આવડે ગલી મધુરા
હા હા,
આવી ગયો જેવા આવતા રે રોદા તો જો યાર, કેમેરો રહેતો નથી હરખો.
રોજ આવી. હા, ઘડી બંધ કરી દે.
હાલો ગાઈસ, અમે આવ્યા છે લસ્સી પીવા.
ઉદયભાઈ લસી,
કરણભાઈની મહેરબાની. મેનુ તો આવ્યું ગમે.
ઉદયભાઈ મકાન લીધા નથી, ખુશીમાં લસી પીતા.
કરણનો મકાન લીધા ને ભાઈ, જામનગર તો લસ્સી પાઈ છે ખુશી. એ કરણની ખુશી જો ખાલી ગમે એ પીવી હોય તો અનલિમિટેડ ગમે એ પીવી.
કઈ બી બોલ, 100 વારી 200 વારી 300 વારી આ તારે પીવી.
કરણનું ગમે જલ્દી પીવી હોય, અટાણા ટાઈમ છે, જલ્દી આવી જવાય.
આ છૂટ છે તારે, બોલ નહીં પણ.
કી પીવાય? પાઇનેપલ આપી દો
એક પાઇનેપલ ને એક આપણે સ્ટ્રોબેરી જામ લસ્સી.
જલ્દી, તમારી ઓફર શરૂ છે, જલ્દી આવો તો આવો. અહીંયા ક્યાં બસ સ્ટેન્ડ પાસે લચ્છી પીવી તો અત્યારે આવો, 10 મિનિટ સુધી છે.
10 મિનિટ લગી જ છે.
અમે લચ્છી પીએ ત્યાં સુધીમાં આવી જાવ તો તમારે મને આવી જાવ.
ના, એકચ્યુઅલી આજુમાં આપણે ને જામનગર ઓલો લઈ લીધા
મકાન લીધા કરે ભાઈ, કેટલા લાખમાં તો બોલી ગયા
એ કહેવાનું.
સિગરેટ.
હા,
કઈ વાંધો નહીં. હાલો ગાઈસ, અમે થોડીક લસ્સી પી લઈએ.
એ બધું.
ત્યાંથી તમે શું કરે?
પાવડર શું હોય?
પાઇનેપલ.
સ્ટ્રોબેરી
રેલી બની ગઈ.
પાઇનેપલ.
આપણે ખોટું ને મજા ન બાટા ઉદય મને તો ન દે ભાઈ એટલે આપણે તો ઘી પીએ.
બધું હજી થોડું વધુ સ્ટ્રોબેરી.
શું કર ઘી પીએ આપણે.
ઘી વાળી લસ્સી.
આ શું છે? પાઇનેપલ અને આ સ્ટ્રોબેરી. કઈ ફેર નથી લાગતો
સ્ટ્રોબેરીમાં કઈ વધુ માલ છે.
કેમ ક્યાં ગયો ને મોટું? વાંધો નહીં, બીજે હું હાલો. ઉદય પીવરાવા જ મને કે હમણાં જેને લીધું ને એની ખુશી કે હું આપું, તારે નથી આપવું. એને મોટે નહીં બોલે, એને એની કોઈ ઓલી નહીં કરે તારી હું કરી દઉં.
તો એક દે કરવાનો ભાઈ.
અહીંયા ભાઈ વાંધો નહીં ભાઈ, અમારે ટ્રાફિક કેમ હે ભાઈ જુનાગઢમાં? આમ તો ફેમસ છે જુનાગઢ.